સર્વને સીતારામ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એક જ્ઞાન સાથે ગમતની. તમને અહીં દેખાઈ રહ્યા છે, આ આપણે બાકસની સળીથી બનાવેલો એક કોયડો છે, એનો ઉકેલવાનો છે. આપણે કોયડાનો ઉકેલ લાવવાનો છે, બરાબર? તો આ છે, હું છું બિરજુ મકવાણા અને આ છે
અંતરા મકવાણા.
અને આ છે મારી માં, બરાબર? અમે સાથે મળીને આ કોયડાનો ઉકેલ કરવાના છીએ. તમે પણ આ કોયડો સમજી લો પેલા તો. અહીંયા કેટલા લખ્યા છે અંતરાબેન?
ઢગડો.
અને પછી કેટલા કહેવાય?
નળો. ઓગણચાલીસ.
ઓગણચાલીસ લખેલા છે. હવે આમાંથી આપણે એક સળી છે ને, બરાબર, બાકસની એક સળી ચેન્જ કરી અહીંયાથી લેવાની છે, અહીંયા મૂકવાની છે કે અહીંયા તમને જ્યાં મન પડે ત્યાં મૂકવાની છે. અને આપણે સો ની અંદરની એક મોટી રકમ બનાવવાની છે. સો ની અંદરની એક મોટી રકમ. તો બધાને સમજાઈ ગયું છે, સો ની અંદરની એક આમ મોટી રકમ બનાવવાની છે. તો આપણે શરૂ કરીએ. અંતરાબેન, હાલો જી, તમે ચાલુ કરો તો.
હું કરું?
હા, તમે કરો સૌપ્રથમ તો. આ તમે શું બનાવ્યું અંતરાબેન? ઊંધા ઊંધો છકડો બનાવી નાખ્યો ભાઈ.
ઊંધો ઝઘડો.
કેટલામાં ભણો તમે?
બીજું.
બીજું ભણો તો કેમ એવું થાય છે? હાલો જી, હવે બડી તમે બનાવો તો બડી.
બડી બડી.
બાની બુદ્ધિ કેવી કાલે જોઈએ હતી આપણે. બાએ તો કંઈક જુદું જુદું પડ્યું.
આઈ.
બાએ ત્રાણું કરી નાખ્યા છે ભાઈ. હાલો, નહીં ઈ નહીં, હજી કંઈક મોટી રકમ થતી હશે. હવે બે માં દીકરી વિચારો તો. હાલો તો ઘૂસપૂસ કરવું હોય તો કરી લો. તો આ કેટલા કર્યા હતા અંતરા? એ તો નવડો અને અડધું મીંડું કર્યું એટલે સાડા નેવું, સાડા નેવું કર્યા ભાઈ, એ નથી થતું.
હા.
હવે તમે બળી જોવો તો.
આ નહીં.
એ તો પાંત્રીસ છે, ઓછા કરી નાખ્યા વધવાની બદલે તો તમે. બરાબર, એ ત્રાણું જ થાય છે. કેમ વારે વારે ત્રાણું જ થાય છે તમારે? બાનો મગજ નથી હાલતો ભાઈ, મોટા કરી કરીને છોકરાઓનો મગજ બગડી ગયો છે બાનો.
હમ આઈ નહીં.
હાલો ભાઈ, નથી મેળ પડતો કાંઈ. તમે પણ આવી જ રીતે ઘરમાં બધા આવી રીતે તમે ઘડીક ખમો ભાઈ, હજી તો તમારે વિચારવાનું, બાને તો વિચારવા દો.
આવડશે બા તમને? મને આવડે.
તમે પણ ઘરમાં મોબાઈલ અને ટીવી વાપરતા હોય તો એ બંધ કરી આવી રીતે બધી મસ્ત મજાની ગેમ બાળકો સાથે રમજો, જેનાથી મોબાઈલની આદત પણ ઓછી થાય અને ઘરે લોકો સાથે એટલે કે પરિવાર સાથે કોમ્યુનિકેશન બન્યું રહે. હવે અંતરાબેન, તમે જો તમને આઈડિયા આવી ગયો હોય તો તમે બનાવી નાખો. થર્ટી નાઇન છે, ઓગણચાલીસ એમાંથી અરે વાહ, કેટલા બનાવ્યા અંતરાબેન?
Ninety five.
અરે વાહ, નાઇન્ટી ફાઈવ બનાવ્યા છે અંતરાબેન, સૌથી મોટો ફિગર. તો સરસ મજાનો અમારો વિડીયો, આપણે દરરોજ જુદા જુદા ટિપ્સ મૂકતા હોઈએ. તો હવે અંતરાબેન, તમારે કહેવું હોય તો કહી દો બધી.
જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.